ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીના નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ફ્રૂટનું વિતરણ કરીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી પૂર્વ વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ કાઉન્સિલર અલ્પાબેન પટેલ કાર્યકર્તાઓ વિજય જાધવ સહિતના કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા हमें आपा ताले ले आओ प्रबोला हम ये सामग्री ले लो ये जगह नहीं फिट से पास एंगल नहीं सेट कर फ्रॉम से होता मेरे मां करके कैसा मजा बहनी बाजू में दत हो नेदानी बाजू में આવતો <coughs> દેશના નેતા જનનાયક લોકપ્રિય સાંસદ જેમને આ ભારત દેશની અંદર કન્યાકુમારીથી કાશ્મીરની જે ભારત જોડો કરી અને મણિપુરથી મુંબઈની જે ન્યાયયાત્રા આ દેશના લોકો માટે કરી એવા જનનાયક રાહુલજી ગાંધીનો આજે જન્મદિવસ અને એમના જન્મદિવસ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ પાર્ટી દ્વારા અહીંયા અમારા સિનિયર કાઉન્સિલર પૂર્વ વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભથ્થુભાઈની આગેવાનીમાં તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ મિત્રો ભેગા થઈને એસએસજી હોસ્પિટલ તાત્કાલિક સારવાર વિભાગ પાસે જે જરૂરિયાતમંદ લોકો છે એમના માટે ફૂડ પેકેટનું વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે કારણ કે આ દેશના નેતા રાહુલ ગાંધી આપણે જાણીએ છીએ કે દેશની અંદર ગરીબોનો અવાજ કોઈ નેતા હોય અને કોઈ લડાઈ લડતું હોય તો એ રાહુલ ગાંધી છે માટે આજે ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના લોકો એસએસજી હોસ્પિટલમાં અહીંયા સારવાર લેવા આવતા હોય છે એમના બધા રિલેટિવ્સ પણ હોય છે ત્યારે એમને અહીંયા ફૂડ પેકેટનું વિતરણનું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે